વલિયા તાલુકાના ગુંદિયા ગામની સીમમાં આવેલ રામસિંહ વસાવા દ્વારા પોતાના શેરડીવાળા ખેતરમાં જંગલી પ્રાણીઓ ખેતરમાં પ્રવેશી પાક બગાડ નહીં કરે તે માટે ખેતર ફરતે તાર લગાડી તેમાં વીજ પ્રવાહ છોડી દીધો હતો તે દરમિયાન ગત તારીખ ત્રણ ઓગસ્ટથી ચાર ઓગસ્ટ સવાર દરમિયાન ગામના સવિતાબેન રાકેશ વસાવા અને પ્રવીણ પ્રભાત વસાવા ભૂલથી આ તારને અડી જતા તેઓને જોરદાર વીજ કરંટ લાગતા બંનેના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા બનાવ અંગેની જાણ વાલિયા પોલીસને થતા તેઓ સ્થળ પર દોડી આવી બંને મૃતદેહો પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડી અકસ્માત મોત અંગેનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે અત્રે ઉલ્લેખનીય છે કે મરણ જનાર પ્રવીણ વસાવા વાલિયા પોલીસ મથકે ગ્રામરક્ષક દળમાં સેવા બજાવતો હતો તેના આકસ્મિક મોતને પગલે જીઆરડી જવાનોમાં શોખનું મોજું ફરી વળ્યું હતું